માંગ એમ છે આ અત્યારે ટેકાના ભાવ હતા સરકાર અત્યારે ના પાડે છે તો અમારા મગફળી લઈને ક્યાં મીકવી આ તો સરકારને લેવી પડે જરૂરી છે અમારે એમ છે માંગી એવી છે કે આ મગફળી લઈ ખેડૂત ખેડૂતની મગફળી કાયદાસર સરકારને લેવી પડે જરૂરી છે રજિસ્ટરમાં એમ છે એ અત્યારે સરકાર ના પાડે તો તમારું રજીસ્ટ્રેશન થયું કે નથી અમારે આ ખેડૂતની બધાય તમામ મગફળી ખેડૂતની બધે સરકારને મગફળી લેવી પડે જરૂરી છે ટેકાના ભાવે સર અમારા ભાવ સારા આવે જ્યાંથી આ ખેડૂત અમારે અમે આગળ આવી મારું નામ રમેશભાઈ મેર ખેડૂત સેવા સંગઠન ગુજરાત અધ્યક્ષ આજે અમે સાયલા તાલુકાના કેસરપર ગામે આવ્યા છે જ્યાં ખેડૂત જે મગફળી પકવે છે હાલમાં જ આપણે તમે જુઓ કે સરકારનો જે અનગઢ નિયમ છે ની જે એ લોકોએ ફતવો બહાર પાડ્યો છે આમ જોવો તો ખેડૂતની આ સરકાર જ નથી ક્યાંક ને ક્યાંક ઉદ્યોગપતિની સરકાર હોય એવું લાગે છે ગયા વર્ષે જે આવતાના સમયમાં જે એમએસપી પ્રમાણે એક દાણાથી માંડીને ગમેલી હજારો મણ કદાચ કોઈ પણ ઉત્પાદન આવે તો એ ખરીદવું એ સરકારની ફરજ છે પણ તમે જુઓ કે સરકાર ખેડૂત સાથે કેવી રમત કરી રહી છે એક તો મગફળીના રજીસ્ટ્રેશનના નામે ખેડૂતને લાઇનમાં રાખ્યા રજિસ્ટ્રેશન થયા બાદ પણ એ લોકોને સેટેલાઇટ ઉપરથી એવું કહેવામાં આવ્યું કે સેટેલાઈટમાં તમારે ત્યાં મગફળી નથી પાકતી નથી દેખાતી જેથી તમારું રજીસ્ટ્રેશન કેન્સલ થાય છે તો હું સરકારને કહેવા માગું છું તમારું એ સેટેલાઈટને તમે ખેતરમાં મગફળી શેક નહીં નથી દેખાતું તો જ્યારે અમારા ખેડૂતને કપાસમાં નુકસાન હતું મગફળીમાં નુકસાન હતું અતિવૃષ્ટિમાં નુકસાન હતું ત્યારે તમને નતું દેખાતું અત્યારે તમે મુદ્દે તમારા દેવાનો વારો આવે છે તો તમે સેટેલાઇટનું બાણું કાઢો છો તો શું સેટેલાઇટ એ સમયે જ્યારે નુકસાન હોય ત્યારે પાકિસ્તાનમાં કામ કરે છે અમેરિકામાં સેટેલાઇટ કામ કરે છે તો અમારી તાતી માંગણી છે કે જે અત્યારે સરકારે જે નિર્ણય લીધો છે કે માત્ર એક ખેડૂત દીઠ સિત્તેર મણ જ લેવામાં આવશે તો મણ સિવાયની મગફળી ક્યાં એક છે તો તમે શું ખેડૂતને એવી રીતે મજબૂર કરવા માગો છો કે જે મણથી વધારેની મગફળી છે એ તમારા ઉદ્યોગપતિ અદાણી અંબાણી કે જે કંઈ તમારા મળે છે એને નીચા ભાવે ખેડૂત વેચાણ માટે મજબૂર બનાવવા માટે મજબૂર બનાવ્યા છે તમે અમારી તાતી માંગણી એ છે તમારા માટે તમારી પાસે અત્યારે જો એમએલએ ખરીદવાના પૈસા છે એમપી ખરીદવાના પૈસા છે સહકારી ક્ષેત્ર ખરીદવાના પૈસા છે તો અમારા ખેડૂતની મગફળી ખરીદવાના પૈસા નથી અમે તમારી પાસે માંગણી કરી છે તાત્કાલિક અસરથી જે આ તમે ફતો કર્યો છે એ બંધ કરો એક દાણાથી માંડીને હજારો મણ જે કંઈ ખેડૂતને પાકે લેવી તમારી ફરજ છે એમએસપી પ્રમાણે નહીંતર આ જે ખેડૂત છે એ બે પાંદડે થશે નહીં આ માંડીની તમે હાલત જો અંગ ઉપર પૂરા કપડાં રવા નથી દીધા આનીથી કમનસીબી શું હોય તો અમારી માંગણી એ છે કે તમે અત્યારે તાતી અસરથી ટોટલી સો ટકા મગફળીની ખરીદી કરો જે કંઈ તમે રજિસ્ટ્રેશનના નામે ધતિ કર્યું છે એ બંધ કરો અને જે લોકોનું તમે કેન્સલ કર્યું છે એનો ફરીને તમે રીસર્વે તમારી રીતે કરાવી અને એ લોકોનું રજીસ્ટ્રેશન પણ લ્યો એવી અમારી લાગણી અને માંગણી છે કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન ખેડૂત મિત્રો માટે ખુશખબર ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક સબમર્સિબલ પંપના ડીલરો ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે આ મશીન મેગ્નેટિક નથી ડીલરશીપ આવકારે બિયારણ વાયુ સારું ખાતર નાખ્યું પણ આ ખારા પાણી ને લીધે પાક નો ઉગાવ નો થયો તે થયો અને ઉપજ નો નીકળી ભલા માણા છે કશ્યપ મશીન જે ખારા પાણી ને બનાવે ખેતી લાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખપા પાક સંપર્ક શ્રીનાથજી કોર્પોરેશન પ્રહલાદનગર રોડ એસજી હાઈવે અમદાવાદ સંપર્ક મનોજભાઈ ભાઈ અઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ